ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. અધિકારીઓએ ચાર કરોડનું કૌભાંડ આચર્યું હોવાના કોંગ્રેસના આરોપ. વેરાવળના પ્રાંત અધિકારીને કોંગ્રેસના કાર્યકર્તાઓએ આવેદન આપ્યું છે. ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડમાંથી વપરાયેલા પૈસામાં કરોડોની ગોલમાલનો આરોપ લાગ્યો છે. સ્ટાન્ડર્ડ કંપનીની સાધન સામગ્રીના ભાવ આપી લોકલ કંપનીની વસ્તુ ખરીદાઈ. સરકારી શાળા, આંગણવાડી, લેબમાં અપાયેલા સાધનોમાં ભ્રષ્ટાચાર થયો. જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે.
ડીએમએફની ગ્રાન્ટ છે એમની અંદર જે મોટા પાયે ભ્રષ્ટાચાર થયો એના માટે પ્રાંત અધિકારી શ્રી મારફત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વેરાવળ તાલુકા કોંગ્રેસ સમિતિ તેમજ વેરાવળ પાટણ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અને એમના જે જવાબદાર આગેવાનો છે એમના દ્વારા મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે અમારા જિલ્લાની અંદર જે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની ગ્રાન્ટ જે એક વર્ષ પહેલા જે મંજૂર કરવામાં આવી હતી અને એ ગ્રાન્ટ દ્વારા જે અલગ અલગ ગીર સોમનાથ જિલ્લાના જે તે ગામડાઓમાં કે પ્રાથમિક શાળાઓ અને આંગણવાડીમાં જે સાધનો આપવામાં આવ્યા છે એ સાધનોની અંદર સાધનો તો આપવામાં આવ્યા છે પણ એમની કિંમતની અંદર મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. ટોટલ નવ કરોડ સુડતાલીસ લાખ રૂપિયા જેવી આ રકમ હતી. એમાંથી જે અમારા આદરણીય ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભાઈ શ્રી પુંજાભાઈ અને પૂર્વ ધારાસભ્ય ઉનાના છે, જે એમની કોઠાસૂઝથી એમણે જે આખી તપાસ કરી એ તપાસના અંતે એવું અમને દેખાય છે કે આ નવ કરોડ અને સુડતાલીસ લાખ રૂપિયામાંથી પંચાવન ટકા જેવા રૂપિયા એટલે સાડા ચાર કરોડથી પણ વધારે રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. ભ્રષ્ટાચાર એવા પ્રકારે કરવામાં આવ્યો છે કે જે ભાવો બિલોની અંદર જે બિલમાં ભાવો ચૂકવવામાં આવ્યા છે એ સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુઓના ભાવો એમને ચૂકવવામાં આવ્યા છે. પણ સ્થળ ઉપર અમે નિરીક્ષણ કર્યું.